ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાએ યોગ દિવસની ઉજવણી કરાઈ. એકવીસમી જૂન દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે ગોંડલ તાલુકા વહીવટીતંત્ર દ્વારા યોગ દિવસની ઉજવણી ગોંડલ પ્રાંત અધિકારી રાહુલ ગમારાની અધ્યક્ષતામાં ગોંડલ સંગ્રામજી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ધોળકિયા ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા યોગ વિશે નૃત્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સંગ્રામજી હાઈસ્કૂલના મેદાનમાં વિશાળ જનમેદની વચ્ચે ગોકુલ નેચર ક્યોર સેન્ટર ગુમટાના ટ્રેનરો તેમજ પતંજલિ યોગ શિક્ષકો દ્વારા સૌ પ્રથમ પ્રાર્થના કરી, ત્યારબાદ યોગાના વિવિધ આસનો કરાવવામાં આવ્યા હતા. અહેવાલ માનવ ભોજાણી.
વિશ્વ યોગ દિવસ નિમિત્તે મંડળ યોગ કરીને બહોળી સંખ્યામાં અમે લોકોએ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી. મંડળ એટલે વર્તુળ, પૂર્ણતા. મંડળ યોગા કરવાથી એકબીજા સાથેનું જોડાણ અને વધુ ઉર્જા વધે છે. અમે લોકોએ બહોળી સંખ્યામાં યોગ મંડળ કરી અને પૂર્ણતા, એકતા અને શ્રેષ્ઠ ક્ષમતાનો પ્રયાસ કર્યો છે. શિલ્પા કારિયા.